આગળ વાત કરીએ તો રાજકોટ જિલ્લાના Gondal તાલુકાના રીબડા ગામમાં અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં આયોજિત સંમેલન પહેલા તેમના પુત્ર સત્યજીતસિંહ જાડેજાએ એક વીડિયો વાયરલ કર્યો છે. આ વિડીયોમાં સત્યજીતસિંહ સમાજના લોકોને રીબડામાં લાગણી દર્શાવવા આવવા અપીલ કરી છે, પરંતુ સાથે જ કાયદો અને વ્યવસ્થા જળવાય અને વહીવટી તંત્રને કોઈ અગવડતા ન થાય તેની જવાબદારી લેવા જણાવ્યું છે. વિડીયોમાં સત્યજીત સિંહે ઉલ્લેખ કર્યો છે કે તેમનો પરિવાર કોર્ટના નિર્ણયને શિરોમાન્ય ગણે છે અને તંત્રને કાયદાકીય સહકાર આપવા ઈચ્છે છે. તેમણે લોકોને ન્યાયની માંગ સાથે સંમેલનમાં જોડાવા અને શાંતિપૂર્ણ રીતે કાયદો જાળવવા હાકલ કરી છે.
આપ બધા ભલે રીબડા આવો, પરંતુ શિસ્તમાં રહીને કાયદો અને વ્યવસ્થા જાળવીને કોઈ પણ જાતની અવ્યવસ્થા ઊભી ન થાય તે બાબત તેમજ તંત્રને કોઈ પણ જાતની મુશ્કેલી ઊભી ન થાય તે જોવાની આપણી જવાબદારી છે, જે પૂરેપૂરી નિભાવવા નમ્ર વિનંતી છે. હું તમને સ્પષ્ટતા કરવા માંગુ છું કે અમારો પરિવાર કોર્ટના નિર્ણયને શિરોમાન્ય ગણે છે.